મિત્રો રેખા, મીના, સુચિત્રા, સપના, સરલા વગેરે આજે કવિતાના ઘરે ભેગા થવાના. કીટી પાર્ટી હતી. ચા નાસ્તા પછી વાતો ધીમે ધીમે એનો અસલી રંગ પકડાવા લાગ્યો. સ્ત્રીઓનો ફેવરેટ સબ્જેક્ટ પણ નવાઈજનક રીતે સ્ત્રીઓ જ હોય છે. આજે પણ એમ જ હતું. વાત હતી રેખાની. રેખાને સવા મહિનાનો પુત્ર હતો અને એ એના પિયરથી સાસરે 2 દિવસ રોકાવા આવેલી. એના મોઢા પર થોડો ત્રાસનો ભાવ હતો. શું થયું રેખા? કેમ અકળાયેલી છે? કવિતાએ પૂછી જ લીધું. હા, સાચું કહ્યું કવિતા, અકળામણ તો થાય જ ને. સાતમા મહિના પછી મારો ખોળો ભરાયો અને હું મારા મમ્મીના ઘરે જતી રહેલી. એ દિવસથી માંડીને મારા મમ્મી, પપ્પા અને ભાઈ ભાભીએ મારું અને મારા દીકરાના જન્મ પછી એનું પણ ખૂબ જ સારી રીતે ધ્યાન રાખેલું. પણ 7, 8, 9 એ 3 મહિના પ્રેગ્નન્સીના અને ફેનિલના જન્મ પછીના બીજા 3 મહિના મારા કાને એક જ વાક્ય વારંવાર અથડાતું હતું. આમ ના કરાય, તેમ ના કરાય. ફેનિલને સામાન્ય છીંક આવે કે નોર્મલ રડે તો પણ ઘરમાં બધાના જીવ ઊંચા-નીચા થઈ જાય છે. આ છોકરાને શું થઈ ગયું? નક્કી કોઈની નજર લાગી ગઈ હશે. આને કોઈ વધુ થશે તો આપણે રેખાના સાસરિયાવાળાને શું મોઢું બતાવીશું? એ લોકો તો આપણને જ ટોણાં મારશે કે છોકરાનું આટલુંય ધ્યાન ન રાખી શક્યા? ના કરે નારાયણ ને કંઈક આડુંઅવળું થઈ જાય તો કદાચ બીજી વખત દીકરીને અને પૌત્રને પિયર આવવા પણ ન દે. જાણે મારા મમ્મી પપ્પા એમને દોહિત્રાના નાના-નાની નહીં પણ દુશ્મન હોય. વળી મારી ડિલિવરીના સમયે પણ એ લોકોના મોઢે એક જ વાક્ય. આપણે તો નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું. રેખાને નાની અમથી તકલીફ થાય તો પણ ડૉક્ટરને ત્યાં દોડવાનું. કોઈની રાહ નહીં જોવાની કે પૈસાની સહેજ પણ ફિકર નહીં કરવાની. રેખાને કંઈક ઊંચનીચ થાય તો એના સાસરિયાવાળા આપણને મૂર્ખ જ ગણશે ને? બોલો, ઊંચનીચ થાય તો દીકરીના જીવન અને દોહિત્રની તબિયતની વાત ગઈ તેલ પીવા, પણ સાસરિયાવાળા, સમાજ શું કહેશે એની ચિંતા વધુ.
હા યાર, મારી સ્વીટીની ડિલીવરી વખતે મારી પણ આ જ હાલત હતી અને હું પણ આમ જ અકળાઈ જતી. સપનાએ અને મારી ધીમે ધીમે બધાને રેખાની હામાં હા મિલાવી. મારો તો એક બીજો અનુભવ પણ ત્રાસદાયક છે. મીના બોલી. કોઈ? બોલ બધી સખીઓ એકસૂરમાં બોલી ઊઠી. હું મારી પહેલી ડિલીવરી પછી 3 મહિનામાં મારા સાસરે પાછી ફરેલી. રાહુલ નાનો હતો ત્યારે ખૂબ જ તોફાની, હાઈપર એક્ટિવ. આખો દિવસ એને રમવા જોઈએ પણ ઊંઘના મારે ઝીરો. ડોક્ટરનું કહેવું હતું કે આજકાલના છોકરાઓ બહુ જ સ્માર્ટ હોય એટલે મોટાભાગના બાળકો હાઈપર એક્ટિવ જ હોય છે. મુવા, એમની સ્માર્ટનેસમાં આપણે અડધા થઈ જઈએ. અને આખો દિવસ કામના ઢસડા અને રાત પડે ત્યારે આ ભાઈને રમવાનું સૂઝે. રાતે 2 વાગે એટલે અચૂક ભાઈની આંખ ખુલી જ જાય અને કાં તો એને હિંચકા ખાવા હોય કાં તો એની સાથે વાતો કરો. જો આમ ન થાય તો પતી ગયું. ભેંકાડી ભેંકાડીને આખું ઘર માથે લે. હવે અમારો બેડરૂમ પહેલા માળે અને મમ્મી પપ્પા નીચે. રાહુલ જાગે એટલે ઘણી વખત હું એને સંભાળી લઉં ને ઘણી વખત એના ડેડી માનવ. આ વાતની ખબર મારા સાસુને પડે એટલે એમની કચકચ ચાલુ જ થઈ જાય. તારે રાતે રાહુલને હેરાન કરે તો નીચે આવી જવાનું. માનવને નહીં ઉઠાડવાનો. એને આખો દિવસ ઓફિસનું કામ હોય ને એ આમ ઉજાગરા કરે તો તબિયત બગડે વગેરે વગેરે. પોતાના દીકરાની તબિયતની ચિંતા પણ 9 મહિનાના પેટમાં રાખીને ડિલિવરી કરીને છોકરું જાણીને આવેલી હું આખા દિવસના કામના ઢસડાટી પછી પણ સરખી ઊંઘ ના પામું તો મારી તબિયતનું કશું જ નહીં, બોલો.
વળી હું માનવ ઉઠાડું નહીં પણ એ જાતે જ રાહુલ માટે જાગવાનું પસંદ કરે તો પણ ઠપકો મારે જ સાંભળવાનો. માનવ બહુ જ સમજૂજો છે. એ કહે, તારે મમ્મીનું બહુ નહીં સાંભળવાનું, એ તો બોલ્યા કરે. તારે એમ અડધી ઊંઘમાં છોકરાને લઈને દાદરા ઉતરવાની કોઈ જ જરૂર નથી. હું એનો પપ્પા બેઠો છું ને. રોજ રોજ એમ આખો દિવસ આંખ આડા કાન કેમ ના થાય, પણ ઘરની શાંતિ માટે મનોમન અકળાઈને જ રહી જવા સિવાય કોઈ બીજો ચારો પણ કયો હોય છે આપણી પાસે? હા, એક્ઝેક્ટ આવો જ અનુભવ તો મને પણ થયો છે. પુરુષો સ્ત્રીને સ્ત્રીઓ કરતાં વધુ સપોર્ટિવ હોય છે, જ્યારે સ્ત્રી સ્ત્રી થઈને પણ સ્ત્રીને સપોર્ટ કરવામાં કાચી પડે છે. મારા નાની, મારા મમ્મી અને હવે હું, લગભગ દાયકાઓથી આ અનુભવો એના એ જ રહ્યા છે. જમાનો સુપરસ્પીડમાં આગળ વધી રહ્યો છે. બધું બહુ જ જલ્દીથી બદલાઈ રહ્યું છે. નથી બદલાઈ તો આ પ્રથાઓ, આ વાહિયાત વાતો. સુચિત્રા બોલી ઉઠી. ચાલો આપણે આપણા તરફથી બદલાવ લાવીએ. શરૂઆત કરીએ. આપણે બધી સખીઓ આજે સોગંદ લઈએ કે આપણે દીકરી અને વહુ સાથે આવો અન્યાય નહીં કરીએ. આજે જે વાતો થઈ એવી વાતોનું પુનરાવર્તન કમ સે કમ આપણા જ ઘરોમાં તો નહીં જ થાય. સરલા બોલી અને બધી સખીઓના મોઢા પર એક આછા સ્મિતની રેખા ફૂટી નીકળી. બધાના વદન પર આ નિર્ણયથી સંતોષના વાદળ છવાઈ ગયા. મિત્રો, શું તમે પણ પરિણીત છો અને તમારા ઘરમાં પણ ક્યાં સરલા જેવી વાર્તા બનેલી છે? જો તમારા ઘરમાં પણ આવો પ્રોબ્લેમ હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, જેથી આપણે વધુ ઊંડાણપૂર્વક આવા વીડિયો લેતા આવશું. આ હતું એક રોજિંદા જીવનનું એક નાની એવી ઘટના. જો અગર તમે ચાહો તો આપણે આવા નવા વીડિયો લેતા આવશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.